ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને આરએસએસની જે વિચારધારા છે એ એસસી એસટી ઓબીસીની જે અનામત છે એ કઈ રીતે હટે એ એમના વર્ષોથી પ્રયાસો થઈ રહ્યા છે. એ કોઈ વ્યક્તિ નથી બોલતી, પણ એમની વિચારધારા બોલે છે. છવ્વીસમી જાન્યુઆરી જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી હોય અને એ દિવસે ભારતીય જનતા પાર્ટીના મંત્રી એ અનામત માથાના દુખાવા સમાન છે આવું નિવેદન આપીને એમણે એસસી એસટી ઓબીસી જે કેટેગરીમાં જે સમાજો આવે છે એ સમાજોનો એક હક છે, એ હક છીનવવા માટેનું એમનું એક નિવેદન છે એ એક દુઃખદ છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે આવી વિચારધારાને સદબુદ્ધિ આપે અને એ પોતે પણ ઓબીસીમાંથી આવે છે, જ્યારે એમના હસબન્ડ પણ ડૉક્ટર છે, તો એમને અનામત બક્ષીપંચમાં એમને પોતે પણ કદાચ લાભ લીધેલો છે અને બક્ષીપંચના કેડરમાં આવતા વ્યક્તિઓ જ્યારે અનામતનો વિરોધ કરે અને એને માથાના દુખાવા સમાન ગણે તો એનાથી મોટું એ દુઃખદ નિવેદન બીજું કાંઈ ના કહી શકાય. એમને હું માનું છું ત્યાં સુધી માફી પણ માગી છે, પણ કમસે કમ જે અનામત જેને સાચવવા માટેની જવાબદારી છે, એનું રક્ષણ કરવાની જવાબદારી છે અને પ્રજાસત્તાક દિવસે એટલે પ્રજાના અધિકારો કે એ દિવસે આપણને બંધારણ એના બંધારણ હક મળેલો છે અને બંધારણની ઉજવણીના દિવસે, રાષ્ટ્રીય તહેવારના દિવસે આવું નિવેદન એ એમના માટે એક બક્ષીપંચ સમાજો માટે, એસસી એસટી અનામત સમાજો માટે દુઃખદ છે. એમને ફરી માફી પણ માગવી જોઈએ અને ક્યારે પણ આવું નિવેદન એક આ એસસી એસટી ઓબીસી અનામત વર્ગ ધરાવતા સમાજો માટે ન કરવું જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે.
માફી માંગવા લાયક છે કે માફ કરવા લાયક છે કે કેમ?
એ એસસી એસટી ઓબીસીને જ્યારે સમય સંજોગે એનો જવાબ એ કદાચ એમને માફીને પાત્ર, હું કોઈ માફીને આપવા માટે હકદાર નથી, પણ જ્યારે જે વાત આવશે ત્યારે એમણે માફી માગી છે અને માફી માગ્યા પછી પણ જે કાંઈ વાત એમના પાર્ટી તરફથી કે એના તરફથી હજી કાંઈ જાણવા મળી નથી, પણ એ વ્યક્તિગત રીતે એમણે પોતે માફી માગેલી છે.